દારૂ પકડવા ગયેલી ગોડાદરા પોલીસને ડુપ્લિકેટ આદિવાસી તેલ મળ્યું સુરતની ગોડાદરા પોલીસને મળેલી બાતમીના આધારે દારૂ પકડવા ગયેલી પોલીસને ડુપ્લિકેટ આદિવાસી તેલ મળી આવ્યો હતો પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી ગોડાદરામાં મૂર્તિકારે દારૂનો જથ્થો છુપાવી રાખ્યાની આશંકા સાથે રેડ કરનાર પોલીસને ગોડાઉનમાંથી ચૌદ પોઈન્ટ પચાસ કિંમતનો આદિવાસી તેલના નામે વેચાતી વાળ વધારવાની દવાની બોટલ્સ મળી આવી હતી મૂર્તિકારના બે ભાઈએ છુપાવી રાખેલી આ બોટલ બનાવટી હોવાની શંકા સાથે પોલીસે તપાસ શરૂ કરી હતી વડોદરા પોલીસ સૂત્રોએ માહિતી આપેલી પ્રમાણે આસપાસ વિસ્તારમાં આવેલા પ્રિયાંકા સોસાયટીમાં મૂર્તિકાર રોહિત સોહરાઈ પ્રજાપતિએ દારૂની બોટલ મંગાવી હોવાની બાતમી વચ્ચે ગોડાદરા પોલીસે રેડ કરી હતી રોહિત પાસેથી દસ બિયરની બોટલ મળી આવી હતી ગોડાઉનમાં તેણે વધુ દારૂ છુપાવ્યાની શંકા સાથે તલાશી લેતા પોલીસને બીજો મામલો હાથ લાગ્યો હતો અહીંથી પોલીસને વાળ વધારો કરવાની દવા વેચાતી આદિવાસી તેલની ત્રણ હજાર ત્રણસો પચાસ બોટલ મળી આવી હતી આ બોટલ આ રીતે છુપાવવામાં આવી હોય મામલો શંકાસ્પદ લાગ્યો હતો દારૂ સાથે ઝડપાયેલા રોહિતે આ બોટલ પોતાના ભાઈ મોહિતે છુપાવી હોવાનું જણાવતા પોલીસે આ યુવક સહિત બેને અટકાયતમાં લીધા હતા વડોદરા પોલીસે વધુમાં આપેલી વિગતો અનુસાર મોહિત પાસે આ બોટલને લગતું કોઈ બિલ નહીં હોય ચૌદ પોઈન્ટ પચાસ લાખની કિંમતની બોટલ્સનો જથ્થો પોલીસે એકતાલીસ ડી હેઠળ કબજે લીધો હતો વાળ વધારવાની દવા તરીકે વપરાતું આદિવાસી તેલ છે તે સંજોગોમાં બિલ વિના

આ અનુસંધાને પોલીસે ત્યાં રેડ કરી હતી અને ત્રીસ જેટલી બિયરની બોટલ મળી હતી જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ બધું મુદ્દામાલ મળશે એ બાબતને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી આ તપાસ કરતાં પોલીસના એટલું અન્ય એક વસ્તુ મળી હતી કે જે આદિવાસી જંગલી તેલ કરીને એક તેલ આવે છે એનો ખૂબ જ મોટા પ્રમાણમાં એક જથ્થો મળી આવ્યો હતો આ બોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ છે અને જેની પ્રાઇસ છે એના ઉપર લખેલી એ મુજબ એની કુલ કિંમત થાય છે ચૌદ લાખ પચાસ હજારની આસપાસ આ તેલ વિશે અમે જ્યારે જે ત્યાં હાજર વ્યક્તિ હતો એને પૂછ્યું તો એને જણાવ્યું હતું કે એનો ભાઈ છે અરવિંદ ઉર્ફે મોહિત એની પાસે આ એણે આ વસ્તુ મંગાવી હતી હવે એને કઈ રીતના મંગાવી એની અમે તપાસ શરૂ કરી હતી કે જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એણે કુરિયર મારફતે કે કઈ જગ્યાએ જે મંગાવ્યું હતું જે બાબતની તપાસ કરતાં પોલીસે સરથાણા બાજુ પણ ગયા હતા કે જ્યાંથી આ માલ મેળવ્યો હતો ત્યાંના મેનેજરને પણ બોલાવ્યો હતો અને વિગત મેળવી હતી આ વિગત આ તે લઈને પોલીસ પાસેથી મંગાવ્યું હતું તે હજી હકીકત સ્પષ્ટ થઈ નથી પરંતુ એની પાસે કોઈ પણ જાતનો આ મુદ્દામાલ રાખવાનો કોઈ પુરાવો ન હતો એની પાસે કોઈ બિલ પણ ન હતું અને પોલીસને આ એના જે વસ્તુઓ હતી એના બાબતે શંકા જતા પોલીસે બીએનએસએસની કદમ પાંત્રીસ એક ઈ જો કાર્યવાહી કરેલ છે અને મુદ્દામાં જપ્ત કરે છે આમાં અમે જે મૂળ માલિક છે કંપનીના એનો પણ સંપર્ક કરી રહ્યા છીએ ધીરેથી કન્ફર્મ થાય કે આ તેલ એ લોકોનું ઓરિજિનલ તેલ છે કે કોઈ ડુપ્લિકેટ છે આ ઉપરાંત એનામાં કોઈ અન્ય કોઈ ગુનાહિત ઘટના છે કે નહીં એની પણ અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ